નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાણીબાર રામ ટેકરી ખાતે 138 પાવીજેતપુર વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું, જેમાં સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત પાવી જેતપુર તાલુકાના પાણીબાર રામ ટેકરી ખાતે 138 પાવી જેતપુર વિધાનસભાનું સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું હતું, જેમાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોને તાલુકા સંગઠનના હોદ્દેદારો દ્વારા ખેસ પહેરાવી, પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે ભારતીય જનતા પાર્ટી પાવી જેતપુર વિધાનસભામાં સક્રિય સભ્ય સંમેલન યોજાયું હતું, જેમાં વક્તા તરીકે કૌશલભાઈ દવે દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેમાં જનસંઘથી સ્થાપનાથી લઈ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના અને એનો કાર્યકાળ, અત્યાર સુધી એના કાર્યો, લોકો વચ્ચેના આયોજનો અને એના થકી સરકારે કરેલા કામો, ગુજરાતની સરકારે કરેલા કામો, કેન્દ્રની સરકારે કરેલા કામો કાર્યકરોને માહિતગાર કર્યા અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
6 એપ્રિલ 1980ના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધીની પાર્ટીની વિકાસ ગાથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સક્રિય સદસ્ય સમક્ષ મૂકી પાર્ટીને વધુ મજબૂત બનાવવામાં માર્ગદર્શન આપી જરૂરી સૂચનો સાથે સક્રિય રીતે વફાદારીથી આવનારી ગ્રામ, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણીની તૈયારીઓમાં લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 138 પાવીજેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પ્રભારી રમેશભાઈ ઉકાણી, પાવીજેતપુર તાલુકા પંચાયત પ્રમુખ મુકેશભાઈ રાઠવા સહિત તાલુકા જિલ્લાના હોદ્દેદારો તેમજ પાવીજેતપુર વિધાનસભામાં સમાવેશ સક્રિય સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાતના દરેક જિલ્લામાં, દરેક વિધાનસભામાં સક્રિય સભ્ય સંમેલનનું આયોજન થયેલું, જેમાં આજે જેતપુર પાવી વિધાનસભામાં આ સંમેલનમાં હાજરી આપી અને કાર્યકર્તાઓને જનસંઘથી ભાજપનો ઇતિહાસ અને ભાજપની સરકાર પછી જે વિકાસની જે યાત્રા થઈ હતી એ વિષયની માહિતી આપી અને કાર્યકર્તાઓને આગામી જે ભારતીય જનતા પાર્ટીને હાથો મજબૂત કરવા માટેની આગામી જે કાર્યક્રમો હતા એના વિશે માહિતી આપી અને એ લોકોનો ઉત્સાહ વધારીને આજે આ કાર્યક્રમનો પૂર્ણાહુતિ થઈ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.